તો અમે ભાભીને તેડીને જો આવી ગયા ને હવે છે ને ફૂલ ઉડાડવાના છે. ભાભી બાયણે છે, આકડી અંદર લઈએ.
બસ એના મોઢા માથે આવ્યા
બસ લે. ઓય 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 ઓય, બસ બસ. વાહ શિવ.
લે લે હવે.
હાટ તારીને.
હા યશવી, વાહ, મોટો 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 બટકો એમ ઝીણકું નો હાલે.
મોટો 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 મોટો. ધરાઈને ધરાઈને ખાવાનું. ચાલો
એક એક મોટો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને? તો વાંધો નહીં. તો વાગી ગયા અટાણે 8 ને જો મસ્ત સૂરજ દાદાનો અસલનો કૂણો કૂણો તડકો આવે છે. ને આપણે શિવાની આજ છે ને વહેલી ઉઠી ગઈ હતી એટલે અટાણે પાછી હુઈ ગઈ. જો માં હિંચકામાં હિંચકે છે, એને ન્યા બહુ નીંદર આવે. ન્યા મમ્મી છે ને એને હિંચકાવતા હતા, રમાડતા હતા અને હું ગઈ હતી ઠામ ટકવા. તા તો એ વહેલી ઉઠી હતી ને એટલે એમાં ઝોલા લેતી હતી. મમ્મી કે ભલે કડી ખૂતી હોય, હુહે નહીં જાજી કડી, અટાણે 10-15 મિનિટ હુહે. તો મમ્મી કે હુવા દઉં, તો જો એ હુઈ ગઈ. ને આપણે વિરમભાઈ અટાણમાં તોરણ બાંધતા હતા, તો તોરણ એટલા પાંદડા જો હજી વૈતા છે. બે તોરણ બંધાઈ ગયા, અંદરે બંધાઈ ગયા ને બહાર બંધાઈ ગયા. વહેલી સવારે પાંદડા તોડી તોરણ આસોપાલવના બનાવી લીધા ને બાંધી દીધા. હવે મમ્મી બનાવે છે રોટલી ને મારે જાવું ગાયનો ખીલો સાફ કરવા. અકડી મમ્મી રોટલીને બનાવી લઈને તો પછી છે ને નાસ્તો કરી ને અહીંથી બધું હંજવારી પોતું થઈ જાય ને તો પછી આપણે પ્રિયલના વેલકમની તૈયારી કરીએ, બધી ડિઝાઇન પાડીએ કા.
હા હાલો બધાય નાસ્તા હાટુ રોટલીનો લોટ બાંધું, પછી નાસ્તો કરી ને કિરણ ને વિરમ ને કાંઈ ખમણ નમ અહીંથી કરીએ ગોઠવીએ.
રૂમ તો સાફ કરી નાખ્યો છે સવારમાં, હંજવારી વાર નાખી. અહીંથી આગળ નાસ્તો થઈ જાય ને તો પછી અહીંથી હંજવારી પોતું કરી ને પછી ડિઝાઇન પાડીએ, તો પછી એમ કે કંઈ કામ આઈ ના રહી. ને આપણે જીતભાઈ જો હજી આરામથી હુતા છે. હલો ભાઈ ઉઠો, એ આરામથી ઉઠો, ગુડ મોર્નિંગ. શિવાની પાછી હુઈ ગઈ, વહેલી ઉઠી હતી.
નીંદર આવે હજી હું મારે.
હા ભાઈ જો મોડે સુધી કામ કરતા એટલે એમાં ના તો ન પડાય. શિવાની મસ્ત આરામથી હુતી છે. એકાદો હિંચકો નાખી દઉં એને, પછી હું જાઉં ગાયનો ખીલો સાફ કરવા. પછી આપણે વેલકમની તૈયારી કરી લઈએ ને પછી છે ને નાહી ધોઈને રેડી થઈએ. જો થઈ.
10:45 વાગી ગયા ને અમારે છે ને પ્રિયલની તૈયારી જોરશોરમાં હાલે, વેલકમની તૈયારી. ભાઈ લખે છે ચાય welcome હાલે ને ભાઈ?
હા, ઝડપથી કરવાનું હે.
એટલે અમે બે ફટાફટ કરીએ, થોડુંક થઈ ગયું ને હજી થોડુંક કરવાનું છે બાકી. જો આ ડિઝાઇન આખું હમણાં થઈ જાય ને પછી હું તમને બતાવું. આપણે 11:15 વાગે નીકળી જવાનું છે, હજી અડધી કલાક આપણી પાસે છે, કેમ કે 12 વાગ્યા પહેલા અહીંયા પૂગી જવાનું છે. એટલે અહીંથી પૂગતા તો ન વાર લાગે, પણ પછી છે ને 1:30 વાગ્યા પછી પાછું છે મુહૂર્ત છે, એટલે 1:30 વાગ્યા પછી આપણે આવતું રહેવાનું છે. એટલે 11:15 વાગ્યા સુધી જેટલું થાય ને એટલું આમ ફટાફટ કરી નાખીએ, પછી નીકળી જવાનું છે. ને શિવાની એની તૈયારી કરે છે. મમ્મી કહીશ કે હાલ તૈયાર કરી દઉં ફટાફટ, એ પાથરે છે શિવ માટે, ઓલા પ્રિયલ માટે. કા પ્રિયલ માટે કરે ને તું? હા બોલો.
હા, કહી દીધું હાથ તો કર્યો એની.
મમ્મી કહીશ કે શિવને તૈયાર કરી દઉં તો નથી આવતી.
હા, સીવું આવતી નથી. હા, કે હું મેં કીધું કે હાલ હું અસલ માથું નોરાઈ દઉં ને હાથ પગ ધોઈ મોઢું ધોઈ દઉં, આ નવરાવ નથી, શરદી જેવું છે નથી.
હા,
તો એ ના પાડે કે હું આ કરવા લાગ. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવારે તાર રોટવાળા હાથ હતા કઈ ન કીધું તું.
અટાણે યાદ આવી ગયું, ગમે તૈયાર કરવાના ને કા.
હા, અટાણે કહી દીધું. હા, ગમે ત્યાં આખા દીમાં ભગવાનનું નામ લીધા રખાય મનમાં, અને જ્યાં યાદ આવે ત્યાં.
હા, તો હવે અમે ફટાફટ છે ને આ તૈયારી ખતમ કરીએ ને પછી હું તમને બધું બતાવ થઈ જાય ને એટલે. બૂટ મોજા ક્યાં રેડી?
હજી લિપસ્ટિક કરવી.
ઓ હજી બાકી છે કા?
હા.
તો હવે શિવાનીને આપણે બૂટ મોજાને પહેરાવી દઈએ. જો હવે ટાઈમ થઈ ગયો છે એટલે હવે છે ને આપણે નીકળીએ. જાજુ કામ નથી રહ્યું, 10 મિનિટનું કામ છે ને અમારે રહી ગયું, પણ હવે અમારે મોડું થાય એટલે ફટાફટ નીકળીએ. ફુગા ફુલાવવાનું કામ ને આવીને કરશું કા ભાઈ?
હા, એ આવી ન હવે 1:30 વાગે ત્યાંથી નીકળશું પાછા.
હજી 1:30 વાગે નીકળશું તો.
શિવાની મજા આવે? ગાડીમાં મજા આવે શિવુને? કેવીક મજા આવે? કેવીક મજા આવે? બહુ. યસ, બોલો. જય શ્રી કૃષ્ણ કર દે. જય શ્રી શ્રી કૃષ્ણ. સીધું. હા.
3 કિલો ને 770.
3 કિલો 770 જેવું થાય છે, 780 જેવું. હલલ થાય ને એટલે બદલા રાખે આકડા. કાદીકુ, શું કરવી તારે? શું કરવી? નાખ, 3 કિલો ને 750 ગ્રામ કરવાની છે. 3.75 કિલાની કહેવાય ને? 3.75 કિલાની કા? રેડી રેડી રેડી.
થોડીક નાખી દેવાય વધારે.
બસ, હવે નો નાખતી દીકુ એમાં. આવું ને તૈયાર થઈ જાવ જમીને, સાંજે મૂકી
હાલો. હાલો હાલો.
તો શણગારવા ન આવી ને એટલે તને જરા લઈ જાય અહીંયા કેક કાપી.
જાહે પાછી. હા, શણગારવા તો ન આવી, તને એમને એમ લઈ જાવી છે કેક કાપવા.
પાકો પાકો, હાલો.
હા,
આવું તું પણ તે મેળ તો આવ્યો.
હા
ઘડિયાળ જોઈએ તારે? એ પહેરીને જમવું લે.
પ્રિયલ, હવે જાવું ને? તને નીંદર નથી આવતી, રમવું નથી ને રડવું કા? હા, રવાણી ઉપડીશ ને બાપુ, એને જાવું નથી એમ કે છે, બીજું કઈ એટલે જ રોવે છે. નાની ઘેર રહેવું અમારે જો સીવું એમ જ છે. હા, આવું તારે આવું ને હવે? હા, નાની ઓલા દાદી ની વાટ જોતા હશે, કાકા. હા, વાટ જોતા હશે પ્રિયલની. એ શિવાની, હાલો બેન ને કે હાલો. શિવાની બેન ને કે હાલો હવે. કેમ જ દીકો ઈ તો મારી જેમ આવી વિડીયો ઉતારવી.
ઉતાર લે, એનો વિડીયો ઉતાર લે. હા.
હવે ઈર કાકીને હોરાવશે નહીં કા ઈર કાકી?
મને તો
હા, પણ એ તો હવે છે જ ને, જાવું પડે વાત ન હાલે.
નાનું છોકરું હોય તો એમ થાય કે જઈએ આપણે, આ તો મારીએ.
હા, એ નાના છોકરું ઘરમાં એની તો અધી જ અલગ હોય ને.
હા, રતી છે. હું આગળ શાંતિ એમ કહું કે જો શાંતિ રતી હતી.
હા, છોકરું વયું જાય ઘરમાંથી એટલે.
નાનું છોકરું હોય તે રતી હોય, પણ દીકરીઓ ની રતી.
હા
વહુ ને એટલી ન હોય, દીકરીઓ ને એટલી રતી હોય.
હા, એ દીકરીઓની એટલી.
સારું કર્યું.
હાલો કાજલબેન, હવે તમને ગમશે નહીં થોડાક દી.
હા હા.
તો અમે ભાભીને તેડીને જો આવી ગયા ને હવે છે ને ફૂલ ઉડાડવાના છે. ભાભી બાયણે છે, આકડી અંદર લઈએ ને અમારે આવીને ડેકોરેશન જે કરવાનું હતું ને એ કરી લીધું. આપણે કંકુ પગલાની થાળી એ તૈયાર કરી લીધી. હવે પ્રિયલને ને ભાભીને અંદર લેવાની વાર છે. બાકી જો આ ફુગા બુગા મમ્મીએ ચોટાડ્યા છે, બે ફૂલાવીને ચોટાડ્યા હતા તમે પૂગી આવ્યા. બાકી અહીં બધે જો ફુગા ટીંગાડી દીધા. થોડુંક આ કામ અધૂરું હતું એ આવીને પૂરું કર્યું ને આવતા રહ્યો, અંદર આવતા રહ્યો. વિડીયો વાળા ભાઈ અંદર આવતા રહ્યો. બાકી ચારી બાજુ ફુગા ચોટાડી દીધા છે.
જો એ બધા શિવ ના પછી જો વાંસી
તો આવું કર્યું અમે ડેકોરેશન. ને આ પ્રિયલનો ઢીંગો પણ વાટ જોવે છે હવે પ્રિયલની. તો હવે આપણે ભાભીનું સ્વાગત કરીએ પ્રિયલનું ને હજી સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો. દીકો હાલો
હાલો હાલો.
હાલવા માંડો તું કામ તડકો છે.
હાલો,
બસ એના મોઢા માથે આવ્યા.
બસ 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 બસ, ઓય ઓય
બસ ન્યા ઊભી જવા.
બસ. એ જો વાવા કર્યું લે, વાવા કર્યું.
બસ.
ઓહો ઓહો, હા જો, હા લે,
બસ લે વાવા કર્યું. દીકો ઉડાડ, દીકો ઉડાડ, ફૂલ ઉડાડ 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 ઉડાડ.
હા બસ લે, હા હા, વાવા કર્યું છે, વાવા કર્યું ને તું રોજ ગેલી.
શિવન નથી ઉડાડવા, નથી ઉડાડવા તારે. મામાન માથે નાખ દે, મામાન માથે નાખ દે.
હા બસ બસ, એ બસ
રેડી હવે
બસ લે, બસ લે, એ બસ લે, ઓય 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 ઓય, બસ લે, બસ
હાલવા માંડો.
એક એક
બસ હવે ઊભી જા ભાઈ.
એ બસ લે, બસ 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 બસ.
બસ.
ઉડા ઉડા ઉડાડો, ઉડાડો.
દેખાતી નથી મોઢું.
બસ હવે, બસ લે.
રેડી લ્યો, પૂગી ગયા દીકુ, પૂગી ગયા.
બસ હવે માં, બસ બસ.
બસમાં પૂગી પૂગી ગયા ઢીંગલો.
ઓય ઓય, બસ બસ, નહીં નહીં નહીં, બસ લે.
વાહ કિરણમાં કરાવી.
બસ બસ
પછી પેલા વા હુવરાવ દઈએ.
બસ લે.
પૂગી ગયા દીકુ, પંખો કરી દઉં.
હા,
હવે કરું.
હા હા,
જો પંખો ફર્યો એ, જોતો આમ જોતો ખરી.
એ
જો પંખો ફેર્યો દેખો.
તો રવું જ આવે હે.
શિવાની, શિવાની, ખીચો ભરાઈ ગયો, માથે ઉડાડ દીકુ મામાની.
ભરાઈ ગયો ખિસ્સો.
બે આઈ થઈ શિવાની. હા, બે આઈ મામાની માથે ઉડાડ. હા, હાટ તારી ના, વાહ રે વાહ.
ઓય, આ શું કર્યું તે?
બે આઈ the, બે આઈ the. વાહ, ગયા આજ તો મામા ગયા હો.
આ શું કર્યું?
ખીચા
ખીચામાં જો થમારો તોય ભરવા આવે.
ખીચામાં આવી કે પ્રિયલ હાટું ભર દો. પ્રિયલ તો જો રડતી હતી આજ. કેમ રડતી હતી?
હવે તું બેસી જા ને, હું તને ઉડાડું. હવે તું બેસી જા ને, હું તને ઉડાડું. હું તને ઉડાડું.
હા હા, એ વાહ રે વાહ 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 વાહ. અરે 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 અરે, એક વાર એક વાર હજી.
પાછો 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 કર, પાછો કર.
એનું મોઢું બિસાડીને એક તરીકામાં આવ્યું હતું. આ તો રે.
એ
નીચે કરવું.
હવે સાની રહી ગઈ જે જે કરવા જાવું એટલે, બાકી તો એને રાડ બોલાવી દીધી હતી આવ્યા ભેગી તો કા દીકુ.
જે કરવું, જે કરવું,
હા, ઈ કરે છે.
જે કરવું. કેમ કરાઈ દીજે આમ? હે ખોડિયાર માની જય કરજો. બસ. કેમ જે કરવાનું? કેમ જે કરે પ્રિયલ? કેમ કરે? હા.
એ પ્રિયલ, એ રડવું આવતું તું? હે, એ બોગલું રડવું આવતું તું હે? હા, રેડી રેડી દીકુ, રેડી લ્યો.
એ થઈ ગયું, થઈ ગયું, ધ્યાન એ
ચોટી ગયો. રેડી લ્યો.
એ ફેરો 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 ફેરો, એ ફેરો ફેરો ફેરો.
અરે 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 અરે
જો, હા.
પ્રિયલ, જો જો, મજા આવી, મજા આવી, મજા આવી. હવે કા, હવે મજા આવી તને કા?
એમાં નાખી.
એ પ્રિયલ બોકલું શું કરે, શું કરે? રમકડા ને એવા થઈ જાય તો એના જેવું એકેય નહીં.
એમાં રમતી હોય તો રમવા જ દઈએ.
હાલો, અમારે કેક પણ રેડી છે ને શિવુન કાપવી. હવે છે ને આપણે અટાણે 6 વાગી ગયા ને કેક કાપી લઈએ. એવું જો ઉતાવળી થઈ ગઈ છે, કેમ કે પ્રિયલ આજે ઘરે આવી છે, ભાભી ઘરે આવ્યા છે, તો કેક તો કાપવાની હોય જ. ભાઈ તો ના પાડતા હતા, મેં કીધું ના ના કેક તો લેવી જ છે. તો જો લઈ આવ્યા, આવી લઈ આવ્યા અમે. શિવ ખોલીએ ને, ખોલીએ ને હવે. હે પ્રિયલ તો હુતી છે.
પ્રિયલ હુઈ ગઈ, હવે એને ઉઠાડીએ તો આગળ રાડો રાડ.
હા, હવે રાડો રાડ થઈ જાય ઉઠાડીએ તો. હવે છે ને એને તો ખાવી ન હોય ને કાપવી ન હોય, આપણે અહીં ભાભીને રાખી, ભાઈને રાખીને હમણાં કેક કાપી લઈશું. તકો મારી જ પડી જાહે.
તો હમણાં કપાઈ જાય.
શિવ આ તો ચેરી વાળી હો.
બસ એ કેતા Welcome welcome લખાયું છે ખાલી.
શિવ આ તો ચેરી વાળી એ.
Welcome પ્રિયલ ને ભાભી, કા બરાબર ને? ઊભી રહે હજી તો મીણબત્તી પેટાવી. શિવ ચાકુ લઈને રેડી જ થઈ ગઈ, રેડી જ કા?
ઊભી જા દક્ષા કિરણ પાસે.
આવે ને, પકડી લે. હા,
રૂમ રખાય ને કિરણ?
ના આમ બરાબર છે.
હા એમ.
એ તો કહું.
શિવ અરે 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 વાહ શિવ, ઈ તો રોંઢા દિન પ્રેક્ટિસ કરતી હતી ચાકુ લઈ.
લે લે ઓહે પાછું.
હજી એક પીસ પાડ નાખ.
સૌથી પેલા કેને શિવ ખવડાવવાની છે?
ઈ ખાઈ લે, તમને થોડી મળતી દે.
હજી એક પીસ પાડ લે એમ કહું.
શિવાની કહે શિવ સૌથી પેલા કેને ખવડાવી?
કોને ખવડાવી?
દઈ દે ને હાથમાં દઈ દે.
શિવુને.
એ એ
શિવુને ખવડાવો. બસ.
મોટો
ટોળાઈ નહીં મોઢો. બસ, હજી એક બકો પર લે.
મોટો બટકો.
પછી આ બધાને ખવડાવવાની છે હો.
હા તારીને કઈ છે?
એ
અસલ છે.
આપણે ન હાલો કેક નહીં.
જીરીક.
અરે આજ તો કેમ ન હાલે,
એ હું પ્રસાદી લઈ લઉં તો ભલે ના ના, હું પ્રસાદી લઈ લઉં.
ઉભા ઉભા, હું ખવડાવું, હું ખવડાવું.
ખાવી જ પડે. આજ તો તમારી દીકરી ને વાઈફ ને આવ્યા એની ખુશીમાં તો ખાવી જ. મારા દીકરાને ખવડાવું લે. મારા દીકરાને ખવડાવું. હે હા
એને આ જ હોય, એને બહુ ભાવે છે.
એવું ઓલો મામો તો વાં ઊભો,
તમે પેલા
એ મામા નથી.
ઓલો મામો તો વાં ઊભો.
હાલો શિવન કાકા નથી આવતા એ કે આપણે કેક ન હાલે.
હા,
શિવ આ બતાવીને હાલો ખવડાવો.
શિવ ખવડાય
જો શિવ ખવડાવ્યું છે બતાય પેલા
કે
આખું આખું
નાના નાના બતાય કા.
ખવડાવી પછી શિવ ખવડાય છે.
આખું આખું ખવડાવું, એમ ન હાલે.
હા
ના હો.
હો હો મેળા એ કાને ખાવા મંડાય, કા ખાવા મંડાય.
પછી ઓલા વાટકા લઈ
એટલે બે આ છોકરીઓ લે.
અને બધાને કાપીને આપી દે.
ભલે ભલે.
હાલ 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 હાલ, વહી ક્યાં ગઈ? તો મેં આ રાતની ક્યાં ખાધી છે?
એટલે આ પૂરું કરી જાઉં.
તારી જાતું તારે. હાલો મમ્મી, હાલો હાલો જરાક હાલો.
હું પછી જરીક લઈ લઈ.
હા મારી દીકરાને શિવન ચેરી ખાવીશ. હાલ ક્યાં ગઈ યશવી? યશવી, હાલ હાલ હાલ.
યશવીને દે, યશવીને દે.
વાહ યશવી વાહ, મોટો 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 બટકો એમ જેમ
મોટો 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 મોટો. ધરાઈને ધરાઈને ખાવાનું. ચાલો હાલ.
એક મોટો છે.
મોટો બટકો ભરી લેવાય.
એ
હા.
હજી મોટો મોટો મોટો. ના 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 ના, એક એક. ના, ન પડાય, હવે ખાઈ લેવાય. આ ક્યાં કાયમ હોય કે ખાઈ લેવાય.
શિવ કે મને લાવો. ભાવે ને એ શિવ, ભાવે ને બધી મારે ખાવાનું.
એ કે આપણે ચેરી ચેરી ખાઈ લઈએ. હાલે ભૂમિ, ક્યાં ગઈ?
મારો વારો તો આવી ગયો.
આવી ગયો મારે. મેં તો તને નથી ખવડાવ્યું, મેં તને નથી ખવડાવી.
તો હાલો.
આવી જ જા. મમ્મી એ નથી આવતા કે વાટકીમ જરાક લઈને ખાઈ લે. આ ઘરના જ નથી આવતા, બોલો.
આપણે કેક બેક ભાવે નહીં ને રોગું મોગું ને હાથ કરવા જા.
મમ્મીને, જીતભાઈને ને વિરમભાઈને કેક ન ભાવે ને મને ને શિવુને બહુ જ ભાવે.
અમારા ભાગને તમે ખાઈ લેજો.
હાલ હાલ ભૂમિ.
જરાક અજા.
બધા જરાક જરાક કરે, એમ થોડું હાલે, એમ થોડુંક કઈ હાલે.
પૂરી કરવાની છે.
પૂરી કરવાની છે.
જો સીવું ચાલુ કરી દીધું.
મજા આવે ને? રોગ ભાવે ને તને? તો વાંધો નહીં, રોકાવું ને?
હા, રોકાવાની વાત ખોટી.
લે,
મારો સીધી છોકરા ભેગો.
હા, વરસાદ છે ને છોકરાઓ ભેગો. ભાઈ ને તો હાલે નહીં.
આપણે ન હાલે.
મમ્મી કે હું જરીક ચાખી લો, મારે વાટકામ ખાવી નથી.
હા, વાટકામ ન હાલે.
તો વૈતા હવે છે ને, હું ને ભાભી વૈતા ને શિવ વૈતા, અમે કા ભાભી આપણે તો આમાં ને આમાં
મામી ને ભાણેજ ને બેન ને બધા આમાં ઠોકી પડ્યા.
બધાય અમે આમાં ઢૂકી પડ્યા. એના જેવું એકેય નહીં. આપણા માટે કેક આવી હોય શું કરો, ના ખાઈએ.
કઈ નહીં.
પ્રિયલ ના હાટમ તમે.
જો શિવ માલ માલ ખાય છે.
વાહ શિવો, કેવી છે તો કે દીકુ,
બધાને બોલાવ કે ખાવા.
કેવી છે તો કે.
તારે ખાવું ત્યારે.